નમસ્કાર ટીવી ગુજરાતી સ્વાગત છે સુરત શહેરમાં સેલર યુથ ક્લબ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સેલર યુથ ક્લબ દ્વારા અઢારમાં રક્તદાન કેમ્પ છે જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું કાર્યક્રમમાં ધારાસભ્ય પુણેશભાઈ મોદી અને મનપા મા વિપક્ષ નેતા બબુભાઈ કાપડિયા પણ હતા સુરત શહેરમાં મોરા ભાગર સ્થિત ભાણકી સ્ટેડિયમ ખાતે સેલર યુથ ક્લબ દ્વારા અઢારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું ધારાસભ્ય પુણેશભાઈ મોદી મનપાના માજી વિપક્ષ નેતા બાબુભાઈ ખાપડિયા સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા એડવોકેટ આશિષભાઈ સેલરે જણાવ્યું કે સુરત રક્તદાન કેન્દ્ર સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી અઢારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે છેલ્લા ઘણા સમયથી દિવાળી વેકેશન અને અન્ય કારણોસર રક્તની અછત હોવાથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બસો યુનિટથી વધારે રક્ત એકત્રિત કરવાનો ટાર્ગેટ પણ રાખવામાં આવ્યો હતો આશિષ સેલર એડવોકેટ સંસ્થાનું નામ સેલર યુટ્યુબ બ્રાન્ડેડ આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવે

અ સોર્ટેજ ને કારણે બ્લડ કેમ્પ લેજવા માટે અમને વિનંતી કરવામાં આવી હતી અને એના અનુસંધાને અમે આજે અઠવાડિયાના શોર્ટ ટાઈમમાં જ અમે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે કેટલી બેટલના લક્ષણ સાથેનું આયોજન આજે અ અહીંયા 200 યુનિટ થી વધુ રક્ત એકત્ર કરવાનો અમારો આજે ટાર્ગેટ છે સોર્ટેજ જો તમે કાર્ડીચ તો આટલા કેટલા વર્ષથી આ રેકોર્ડ તૂટ્યો છે સોર્ટેજમાં છેલ્લા 12 એવું કહેવામાં આવે છે છેલ્લા બાર વર્ષમાં સુરતમાં સૌથી સૌથી વધુ અછત આ વર્ષમાં સર્જાય છે